કુદબુદ કરતેલા.
હું કુદબુદ કરતેલી? હે સોરી, આ ઈ હું કે?
એ તમે આન પૂછો આને.
એ હમાર લવની સ્ટોરી કહેવાય, લવની સ્ટોરી કહેવાય.
લવની સ્ટોરી વાળી ગામે આવીને પાછો દીન બહી રે.
એ હમારી
અને તને,
કાકા, કાકા, આયે શિકારી મન આયે.
એ શિકારી વાળી. ચૂપ રે. ચૂપ, ચૂપ, મને બોલવા દે. તું મને હુકા મળવા આવેલો?
ઘણા દિવસથી મારા બાબુને ફોન નથી કર્યો, ફોન કરી લેવા દે ને.
બોલ મારી કાળી.
વાલા, આપણે ઘણા દિવસથી મળ્યા નથી ને, આપણે મળવું છે, ક્યાં મળીએ એ તું મને કે.
પેલી ડુંગરાની હતોરે, પેલું કોતેડું છે ડુંગરાની હતોરે, અહીંયા આવી જા હાલ.
હારું હારું, હું નીકળી હો. હજુ દેખાતો નથી, ફોન લગાવવા દે. હેલો, કો મરી ગયો તું? હા, ઈ બાજુ આવું. હારું હાલ.
પેલી હજુ આવતી હતી છે નહીં, કઈ ભાળી જાય હતી, અવળું થાય એમ. અહીં રાહ જોઈ જોઈને થાકી રહ્યો. અહીં હોકરામાં બીક હતી ઘણી લાગે છે. આવે કેટલેક છે એ નહીં ખબર પડે. કોણ? સુકલી કે ભુકલી? લવલી કે કવલી?
એટલે તારે કેટલી લવર છે એ કે પેલી તું મને, હે? નોમા કુના લીધા? નોમા કુના લીધા? ના, નોમા કુના લીધા એ કે.
નવલી, સવલી, કવલી, પવલી.
એ છે કોણ હે? એ છે કોણ નવલી ને સવલી પવલી? હે?
મેં જૂના લવર.
તો હું નહીં બોલતી.
નહીં, નહીં, નહીં. તને એમ કેતે, તાર જૂનો હે તું.
હે?
તું જૂનો હે, તને એમ કેતેલો હું.
તો એ હુતી, એ છે કોણ હે?
એ તારું નામ લીધે મેં નામ બદલ્યું, તારું નામ ખાસ કાળી ને, એટલે નામ બદલતેલો.
આ નામ તને નહીં ગમતું?
નામ બદલતેલો, ગમ્યું. પણ બે બે નામ રાખો ને, ખબર નહીં પડે કોઈના ઘેરના.
મને લાગ્યું કે પછી તારે બીજું છે એમ લાગ્યું મને.
બીજો કોણ થયો? આપુ પેલખો પ્રેમ કર રહ્યો, કોણ થયો હોય, હે?
મારે હજી તારે કેન પહેલી વાર પ્રેમ થયો.
લાકડા તે અહીં તે નહીં મેં હારા એમ. જોવા જવું પડશે એમ લાગે, મારા પેલા ખાડા ખામી પેલું કોતરડું છે, ત્યાં જવું પડશે. નાળા બાજુ કોઈ દન જોથી એમ, ઘણા દનનો આજે જવું જોઈએ. જો નથી ફરવા, અહીં જવા દે જોઈએ. કોતરડા ખરા કઈ ના બઠ્ઠા એમ. આ બીજા ગોમના લીને આવીને બહિરન મારો જ જીવ બાળે એમ. હમણાં હું આજે તમને હડ્ડા કુંદીઓ પાડી પાડીને મારવાનો છે એમ. ઓલાને તો આજે પટ્ટા પટ્ટા આલું એમ. બીજા ગોમના આવીને ઘણા લીને બહી રહ્યા એમ. હડ્ડા કક્કા રહ્યો, આજે તને પકડીને બાંધીને બેને ઘણો મારવો થઈ ગયેલો છે હડ્ડક.
ઉભ્યો રહો અહીંયા.
હેલા તને બીક એક લાગે કે નહીં માર ગામમાં આવ્યા તે?
તાર ગામમાં બીક હતી ઘણી લાગે પણ ગોંડ હતી ફાટી જાય એમ થઈ રહ્યો. શું કરવાનું ભાઈ?
હા, કો બીક લાગે? હા.
ઘણી બીક. કોણ આવી ગયું?
એ
કોણ આવી ગયું?
કોણ કોણ? ભાઈ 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 ભાઈ, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
અને તારો બાપો પેલો
કોણ આવી ગયું?
રેવા દે, રેવા દે.
કોણ છે? મારા લવરને હું કા પકડ્યા?
ભાઈ, કાકા તમે
મારા લવરને હું કા પકડે?
સર તને તારો બાપો જંગલમાં અહીં લાકડા અહીં કોતાડે લેવા મોકલી અને આ કયો, આ કયા ગામનો?
તાર કાકો છે? ઓય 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 ઓય, એવું હું લેવા કરે?
એ વાળી આવા આવા રંડવા લઈને બહી રહ્યો.
માર જાન છે.
એને તમે રંડો હું કાકો, રંડો રંડો હું કાકો. એ રેવા દો, રેવા દો, રેવા દો તમે,
અહીં બા ને અહીં બા જઈ.
મને જુદા ના પાડો, મને જુદા ના પાડો.
બેના બોધી જવા પડે.
મને જુદા ના પાડો, મને જુદા ના પાડો.
ભાઈ કોને પૂછીને આવેલો? અમને આમ નહીં મજા આવે, હાથે બાંધવું પડશે. એ બા બીરા, તને હાથે આજે તમારો હું આજે તમારો વટ કાઢ નાખું.
નહીં પડવાની હતી. ઓય ઓય, ઓય.
એ વાળી ચૂપ રે.
બંધાવી લેવા, બંધાવી લેવા.
એક મેલ્યા ને હમણાં ઊંધે પાડ દે.
બાપા રેવા દો, કાકા રેવા દો કાકા.
કાકા વાળી ચૂપ રે. તને હાથે બે મેલે.
બાપાની લે નથી
તારી તારી ડાસી ભોંગી નાખે.
મન મળવા બોલાવીને પતાયો.
પસ્તાયા વાળી ચૂપ. તું તો આવી હાળી ગાડી લઈને મેં તને તે તોથો ઓળખી લીધેલો ટેકરે તો.
રેવા દો કાકા, રેવા દો.
કોણ રેવા દે?
કાકા રેવા દો.
હા?
કાકા આવની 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 ભૂલ થઈ.
અરે બહેન તારે હું લાગે છે?
હાલ માર કરી, હાલ માર કરી, હાલ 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 માર કરી, હાલ.
કાકા રેવા દો, રેવા દો. મને કાકા દો પણ એને નથી દો. કાકા રેવા દો, રેવા દો તમે.
તને તો ઘેર જઈને આલે પણ ઓને આહ્યો કોકદાન હાથ લાગે એમ.
મારી કરી.
કાકા રેવા દો, રેવા દો.
તાર છોરી લઈને નાહી જાય હમણાં.
કાકા રેવા દો.
તાર ભત્રીજી લઈને નાહી જાય હમણાં.
બાપા ઘણું વાગે એમ પેલું કોમાંથી કરવાનું પછી કોણ કરે કાકા?
કોમ કોમ વાળી તે તને અહીં લાકડે લેવા મોકલી.
ઘણું વાગે
આ નાળે હું કરતેલી?
આ મને બોલાવેલી.
એ કૂદબૂદ કૂદબૂદ કરતેલા.
હું કુદબુદ કરતેલી? હે સોરી, આ ઈ હું કે?
એ તમે મને પૂછો ને.
હમણાં લવની સ્ટોરી કહેવાય, લવની સ્ટોરી કહેવાય.
લવની સ્ટોરી વાળી અમારા ગામમાં આવીને પાછો દિન બહી રે અને તને
ઈ હમારી લવની
કાકા કાકા આહી શિકારી મને આહી.
એ શિકારી વાળી ચૂપ રે. ચૂપ ચૂપ, મને બોલવા દે. તું એટલે તું મને મને મળવા આવેલો એમ?
હા, અમાર જૂની પ્રેમિકા એટલે મળવા આવું કે નહીં તો શું કરું તે?
મળવા આવું કે નહીં હું કરું વાળી? ચૂપ. હમણાં
હમણાં
બાપા રેવા દો, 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 બાપા
તને મેલવા છે એમ?
રેવા દો તમે, રેવા દો.
તને તને ઘેર ના લે એમ.
નહીં ભેગી કે તું કીધે ભૂલ થઈ ગઈ.
ભેગા થવાના હું ભૂલ થઈ ગઈ?
બાપા
તને આજે મેલ્યા કો ભેગા થવાની.
ઓ હયા, તને તો આખા ગામે નોગી બધા
ખડા હોય તમે નાખો તે.
આ આઈકીનો તને ભાળજે, તને તારા ઘર આવીને ધોઈ નાખે.
કાકા, મને એ બોલાવેલી. કાકા.
કોણ હે બોલાવેલી?
કાકા, એ બોલાવેલી. કાકા, રેવા દો.
તને લાકડા લેવા મોકલી.
કાકા, એ બોલાવેલી મને. કાકા, એ બોલાવેલી. કાકા, હું એની કન આઈ બની.
આ હાવની વખતે આઈકીનો હાથ લાગી ગયો ને તો મેલું નહીં. મારું નામ મુસાળજો. હવે મારે એના ભાઈને કહી દેવું પડશે, લાકડા લેવા મોકલે પછી એમ કઈ ના બાર ગોમના લઈને બહવા મોકલે છે એમ. જવા દે હો. મગના, ઓ મગના.
હું છે લા?
તને ખબર થી પડતી તારી બુનને કઈ મોકલી તે?
લાકડા લેવા લા.
લાકડા કો પેલા કોથળે લાકડા લેવા મોકલી.
હું થયું કાકા?
લાકડા કોણ લેવા તો આવે? પેલા બાર ગોમના ગાડીઓ લઈને આવે એમ મારવાનો નહીં તે પેલી તો નાળે બહી રેલી, મેં પકડ નાખેલી, પેલો નાહી પડ્યો એમ.
નહીં હોય. હવે એનું કરવાનું?
એકલાને બધીને ને પેલીને આવે એટલે એના હડક આમ લેબડા બાંધીને આલવાની છે. લેબડા બાંધીને એના ઘણો કૂટવાનો છું એમ. તને ખબર નથી પડતી?
પણ હું શું કરું કાકા, મેં તો લાકડા લેવા મોકલી.
લાકડા લેવા મોકલે પણ જરીક વેહણ વેહણ ઢોકવા તો જવાય ને એમ.
પણ મારથી નહીં જવાય ને કાકા.
મારથી નહીં જવાય પણ જરીક ઢોકવા જવાય એમ સોરી.
પણ કાકા, મારે આખું પોણી પાવાનું હતું, આખું ખેતર.
અમે તમે રીગેલા છે સૂર્યો અહીં પેલા અરવન લી લીને આવે, અહીં મારો જીવ બાળે એમ. મારા તે બાયડે નહીં મેં. આ વખતે તને કહેવાનો જ નથી, હું એકલો જ કાપી નાખ દેવાનો છે એમ.
નહીં, મન કાકા લેતો જજે તું.
તને હું લઈ જાય?
પણ મન ભાળવા થાય એમ બધું.
હું ભાળવા થાય? મારવાને બદલે ભાળવા થાય તમને.
હા, મારે પણ લેતા જજો મને.
હા, તમને લેતો જુસા, પણ આ વખતે તું અહીં પાણી વાળવાનું થઈ ગયું, હેલું થઈ ગયું.
હારું, હારું, આવું
આવતો થી. હારું, ચાલ હું જુ. અને આ વખતે ના એકલો જ કાપી નાખે.
કાકા, પેલા ડગરામાં પાણી પાવાનું છે.
હા, એ તું પાવ, હું પેલો જુઓ આમ પાછો પેલી કઈ ગઈ સોરી.
પણ હમણાં બખાએ પાણી પાઈને આવ્યો.
હાલ હાલ નકલું હો.
હારું કાકા, પેલા ડગરામાં પાણી પાઈ.
એ હા, ઈ બધું મારે જ કરવાનું એમ.
હા, એ તારે કરવાનું.
હો, હારું હેડ.
હવે બધું મારે થોડું કરવાનું. પાણી વાળી વાળીને થાકી જાઓ.